કેવો પાડાની જેમ પોળો થઈને પડ્યો છે, આમ ઊભો થા. એલા ગોગડા, તારી લીલી.
હું થયું મારી લીલીને?
અરે કાંઈ નથી થયું તારી લીલીને, તારી લીલીના લગન છે, તને ખબર છે કે નહીં?
અરે એની બેનપણીના લગન હશે, મારી લીલી મારી સિવાય કોઈ હારે લગન ન કરે.
એ તો માઈજા, તને નો હાસુ લાગે ને તો કાંઈ નહીં, હું તો જો જાઉં છું, આ કંકોત્રી વાસી લેજે તું, એને મોકલી છે.
લીલી સંગ કાળું, સરકારી નોકરી વાળો.
કા જોઈ લીધું ને, લાગ્યું હવે હાસુ? काजू बादाम डालो तो हलवा भी अच्छा लगता है और सरकारी नौकरी वाला कलवा भी अच्छा लगता है।
હવે હું જોઉં છું લીલી કેવી કાંઈથી લગન કરીને જાય નહીં. લીલી તું ઠુકરા કે મેરા પ્યાર તારા લગનની બરબાદી દેખેગી. હાલ તું મારી વાહો વાઈ, હવે જો તું. આલ્યો કાકા કંકોત્રી, બધાયને તમારે હાગમટે જમવા આવવાનું છે અને તમારા સંબંધી હોય તો એને બોલાવી લેજો, એને આવવાનું છે.
લે, તારું વ્યવહાર ક્યાંથી થયું?
અરે દાદા, મારું વ્યવહાર જ્યારે થયું હોય ત્યારે, પણ તમારે બધાયને હાગમટે જમવા આવી જવાનું છે.
તમારા ગમે એટલા આઘા હગાવાલા હોય ને એને તેડાઈ લેજો અને બધાયને જમણવાર છે, આખો ગામ ધુવાડો બનશે.
અરે હા બટા, જમવા તો આવવાનું જ હોય ને, લગ્નમાં બીજું કામ શું હોય?
એ આલ્યો માસી લગનની કંકોત્રી.
લે, તારા લગન છે?
અરે નાના માસી, ગોગડાના લગન નથી, ઓલી લીલીના લગન છે, તે એની કંકોત્રી દેવા અમે આવ્યા છે. તમારે બધાયને હાગમટે જમવા આવવાનું છે.
અરે હા બટા, હું બધાને કહી દઈશ હો.
ગામ ધુવાડો બંધ છે ને આખા ગામમાં કહેવાનું છે, બધાય આવી જાજો ને લીલીના ઘરે જમવાનું રાખ્યું છે.
અરે પણ આ ગોગડો કેમ એની કંકોત્રી દેવા આવ્યો છે? લગન તો લીલીના છે ને? અરે આ ગોગડાનું લફરું છે ને ઈ લીલી હારે છે, પણ ઈ લીલીને હવે સરકારી નોકરી વાળો મળી ગયો કે નહીં, એટલે એના લગન એન બાપાની બીજે કરાઈ નાખે છે. આવડાને માંગુય નાખ્યું તું પણ આણે દીધી નહીં. હવે જો આ વેર વાળશે એનું. પણ આ ગોગડાને કોણ છોકરી દે એમ છે? હાવ રખડો ને એન બાપોય દારૂડિયો છે, એના ઘરે કોણ દીકરી દે? હારું છે ને બીજે કરી નાખ્યું તે. આખા ગામને જમણવારનું આમંત્રણ દઈ આવ્યો છે, ઓલાને બિચારાને ઘટવાનું છે જમણવાર. આપણે હું જે કરે ઈ, આપણે તો ન્યા જઈને ફટાણા થોડાક ગાહું અને જમી કાઢવીને વઈ આવશું.
ઓ જજમાન, મને દક્ષિણા આપો તો હું મારો કાર્યક્રમ ચાલુ કરું.
અરે ગોર બાપા, તમને તમારી દક્ષિણા મળી જાય, પણ કાર્યક્રમ તો ચાલુ કરો.
અરે જજમાન, દક્ષિણા વગર મારા મોઢામાંથી મંત્ર બહાર નહીં નીકળે.
હે ગોર બાપા, આ તલવાર દેખાય ને, એક ઝટકે બધી દક્ષિણા મળી જાય હો.
અરે નાના વરાજા, હું મંત્ર ચાલુ કરું છું, તમે રીહ કરો માં, તલવાર હેઠી મૂકજો. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. ઓમ મંગલમ મંગલમ સ્વાહામ તડમ તડમ સ્વાહામ. આ કાળિયા જેવા પવણી જશે, અમારા જેવા પંડિત વાંઢા રહી ગયા, સ્વાહા.
અરે સુશલી, આ ગોરદાદો ક્યાંથી ગોતતે આવ્યા છે? કાંઈ સમજાય છે કે અરે બધે ગોરબાપા છે ને આવા હરખીના જ હોય, એને એકને સંભળાય હું બોલે છે ઈ. આપણે તો અહીંયા હું ગળસવા આવ્યા હોય ને ગળસીને વઈ જવાનું હોય અને થોડા ઘણા ફટાણા ગાઈ લેવાના હોય. હાલ ચાલુ કર ફટાણા. એલી, આ લીલી કેટલી ફેશન વાળી છે. આમ જો તો, લગનમાં ચશ્મા પહેરીને બેઠી છે, પણ એને આ કાળિયો ડામર જેવો કેમ ગમી ગયો હશે? અરે, આ લીલી કાંઈ ઓછી નથી. આ સરકારી નોકરી વાળો છે ને એટલે એને હા પાડી છે, નકર આને તો ક્યાં કરવું જ તું? એને તો ઓલા ગોગડો નથી આપણો ગામનો રખડું હાવ બહુ રૂપાળો, એની હારે જ કરવું તું. પણ આ સરકારી નોકરી વાળો મળી ગયો ને એટલે એના બાપાએ ઠપકાર દીધું છે આને. પણ આમ તો જો, ઈ તો કાળિયો, પણ એની બેન, એનો ભાઈ, હાવ આખું કુટુંબ કાળું છે ને જાને આખી કાળી કાળી મહેશ છે. અને ઓલો વરાજાની પાછળ ઊભો ને ઈ એનો અણવર છે ટકો, અને જો ને કેવા ડોળા ફાડીને ઊભો છે. આપણને શરમ આવે, આવા અણવર રાખવો કેમ? એ અણવર જેવો હોય એવો, એને ક્યાં યાર જિંદગી કાઢવી છે? એને તો આ દાતાળ હારે કાઢવી ને. માય ગયો, સરકારી નોકરી વાળો તો છે. હાલ હવે તું ગીત ગાવા માંડ, લગન પૂરા થાય ને તો ઝટ ગળસવા જાવી. એને રાંધતાય આવડે નહીં, લીલી છે ફેશન વાળી, એણે શીરામાં નાખ્યું છે દહીં, લીલી છે ફેશન વાળી. ઘરે મહેમાન આવ્યા, સામે પાટલો મૂક્યો, એની પંચાયત કરવા બેસી ગઈ, લીલી છે ફેશન વાળી. અરે બેન, તમે લીલી ન કહેતા હો અમાર વહુને. અમે અમાર વહુનું નામ બદલી નાખ્યું છે, લીલાવતી રાખ્યું છે, લીલાવતી. લ્યો, આયા છે ત્યાં તો નામે બદલાવા માંડ્યા છે, હજી તો લગન નથી થયા. ન્યા તમાર લીલીને આવા દ્યો, પછી ખબર પડશે કે કેવા ધીંગાણા થાય છે ઈ. અરે સોરી માસી હો, મને નથી ખબર કે તમે નામ બદલી નાખ્યું છે એમ. હવે અમે લીલાવતી કહેશું તમ તારે. આગળી તું જો, લીલાવતીનો લીલો નો આવે તો કેજે, આખા ગામને નોતરી આવ્યો છે અને અહીંયા જમણવારે ઘટવાનું છે, તું જો. અરે માય જો, જે હોય ઈ તું ગીત ગાવા માંડને, હાલ ને. હે મારી નખના પરવાળા જેવી ચુંદલડી રે, મારી નખના પરવાળા જેવી ચુંદલડી, હે મારી ચુંદડીનો રંગ રાતો હો લાડડી, ઓઢો ને સાહેબ જાની ચુંદલડી રે, મારી નખના પરવાળા જેવી ચુંદલડી.
એ હાલો બાયુ ભાઈઓ, જે જમવામાં બાકી હોય એ આવી જાવ.
હાલ સુશલી, ઝટ જાવી ને આગળ ઊભા રહી જાવી, નકર વાહે વારો આવશે તો જમવાનું બટેટા ભૂંગળા પૂરા થઈ જાહે. ઓલા ઢેફલા છે બહુ મસ્તીના, ઈ પૂરા થઈ જાય. હાલ જલ્દી હાલ.
હારું છું ને સુશલી, વેલા હાર આવી ગયા તે વારો તો આવી ગયો. હા ઓ ગોગડી, હારું છું આપણે વેલા હાર આવી ગયા તે, પણ આમાં બેસ્યું ક્યાં? જો તો જગ્યા નથી હસોડી. ઈ તો આપણે ઓલા વીઆઈપી ની જેમ ઊભા ઊભા ગળસી લેવું, પણ વારો તો આવી ગયો. જમણવાર કેવું રાખ્યું છે આમ જો, સરકારી જમાઈ મળ્યો છે તે જમવાનું એવું છે. હા ઓ ગોગડી, મને તો ગુલાબ જાંબુ તો બહુ જ ભાવે, મારા ફેવરિટ છે. ગુલાબ જાંબુ તો રાખે જ ને, એનો જમાઈ ગુલાબ જાંબુ જેવો છે. જો લીલીના બાપા આવ્યા, જોવા આવ્યા લાગે છે કે આ બધા નિરાંતે જમે તો છે ને.
આ એટલું બધું માણસ આવ્યું ક્યાંથી? આ તો આખું ગામ આવ્યું લાગે. આ કોઈએ નોતરું તો નતું આપ્યું. હજી તો જાન જમાડવાની બાકી છે અને ગુલાબ જાંબુ અને દાળ ભાત તો ખૂટી ગયા છે.
હારું છું આપણે પેલા જમવા વઈ આવ્યા. જો આ લીલીનો બાપો એમ કે છે ગુલાબ જાંબુ તો ખૂટી ગયા, આપણા ભાગમાં આવી ગયા, બીજું હું.
ગોગડી બેન, કઈ ઘેટું બેટું નથી ને? પેટ ભરીને જમી લેજો હો.
અમારે તો નથી ઘટ્યું, પણ ઓલી જાન ભૂખી ન જાય તો હારું. અરે હા કાકા, અમે તો પેટ ભરીને જમી લીધું હો.
એ તો હારું હો બટા, તમે તો બધાએ પેટ ભરીને જમી લીધું, પણ હું જાનને હું જમાડી?
હાલ હાલ સુશલી, હવે આપણે મંડપનું ધીંગાણું જોવા જાવી ને એકાદું ગીત સકાવશું. જમી આવ્યા ગોગડી બેન? અરે હા ઓ માસી, અમે જમી આવ્યા. અને હું ફેરા ફરાઈ ગયા કે બાકી છે હજી? અરે ફોટા વાળો પેલા પતે ઠોકે ને અત્યાર સુધી ફોટા પાડતા હતા, એમાં વાર લાગી, હજી ફેરા તો બાકી છે. હા, ઈ જ બધું વધી ગયું ને ફોટા બોટાનું. જોવો ને માંડવામાં ચશ્મા પહેરીને બેહે, અને આપણા સમયમાં તો ઘૂમટો તાણીને બેહી જતા, ખબરે ન પડે કેમ લગન થાય.
હાલો, ફેરા માટે ઊભા થઈ જાવ.
ઊભી રે લીલી, એમ ક્યાંથી ફેરા ફરતી તી તું? તે મને દગો દીધો છે, તને હું બીજે લગ્ન નહીં કરવા દઉં. લીલી, આ છોકરો કોણ છે?
મને નથી ખબર.
હવે મને થોડી ઓળખે, એને તો સરકારી નોકરી વાળો મળી ગયો. હું ને લીલી બહુ પ્રેમ કરતા હતા, પણ મારી હાહુને સરકારી નોકરી વાળો જમાઈ જતો હતો, એટલે તું કાળિયો મળી ગયો. જો મારી પાસે આ લિસ્ટ છે, આ લિસ્ટમાં મેં બધું લખ્યું છે, મેં એની પાછળ હું હું ખર્ચો કર્યો ઈ. પેલા મને કે બાબુ, મારાથી હલાતો નથી, મારે ભણવા જાવું છે, એટલે મેં મારી 15,000ની ભેં વેચીને એને એક્ટિવા લઈ દીધી. પછી મને કે બાબુ, મને ગરમી બહુ લાગે છે, એટલે મેં મારા ભાઈબંધ પાસે 20,000 ઉછીના લઈને એને એસી નાખી દીધી. મને કે કપડાં ધોઈ ધોઈને મારા હાથ દુખે છે, એટલે મેં વોશિંગ મશીન લઈ દીધું. પછી મને કે ખાટલામાં હુવું ફાવતું નથી, એટલે મેં એને બેડ લઈ દીધો. હું હું નથી કર્યું મેં તારી હાટુ, આખા મહિનામાં 5 લાખનો ખર્ચો કરી નાખ્યો. હું લીલી, આ હાસુ કહે છે?
હા કાળુજી, હાસુ કહે છે હો. અરે thank you ગોગડા, હું તારું આ એહસાન કોઈ દી નહીં ભૂલું.
જોઈ લીધું ને તમે બધાએ, મને કેટલો પ્રેમ કરે છે.
અરે તું હવે ભાડિયામાં પડી જા, હું તારો એહસાન એટલે માનું છું કે તું મને આ બધું ન દે તો હું દહેજમાં હું લઈ જાત? અને મારા પતિ અને તારા જીજાજીને હું દહેજમાં હું દેત?
જો આ કાળિયા હારે તારા લગન છે ને તો આ જાનમાંથી બધાની ઠાઠડી ઉડશે.
એ સુશલી, આણે તો બધાય વચ્ચે આબરૂ કાઢીને બધાય વચ્ચે ભૂંડા લગાડે છે. આની કરતા તો આને ઘરઘાઈ દીધી હોત ને આની હારે તો હારું હતું.
એ ઠાઠડી તમારી માય ગઈ, સામે રસોઈ બધી પૂરી થઈ ગઈ છે અને જાનૈયા બધા ભૂખ્યા છે અને આ ગામની નોતર બધું પૂરું કરી ગઈ છે.
હે, જાનૈયા બધાય ભૂખા છે? હવે મારા લગન જ નથી કરવા. જાનૈયા કેમ ભૂખા છે? હાલો હવે ભાગો, આપણું કામ તો થઈ ગયું. અહીંયા રહેવાય નહીં, નકર વારો પડી જાય.